આખી યાત્રાના રૂટ ઉપર અમે બધા ચાલીને જોવા ગયા હતા. જે રીતના દેશભક્તિનો માહોલ છે, કારગિલના યુદ્ધ પછી જે ઉન્માદ લોકોમાં હતો, જે વિજયની વાત હતી, એવો માહોલ અત્યારે રાજકોટમાં જોવા મળી રહ્યો. રાજકોટનો વહીવટી તંત્રનો આ તકે ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રીનો આભાર. નવી પેઢીને આ તિરંગા યાત્રાથી આ દેશનો વૈભવ, આ દેશની આઝાદીની ચળવળ અને આ દેશ આઝાદ થયો એ પહેલાંની ઘટનાક્રમ આ તિરંગા યાત્રાના માધ્યમથી દરેક બાળકોના સ્મૃતિપટ ઉપર આવેલ છે. એના કારણે આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં ભારતનું ભાવિ ખૂબ ઉજ્જવળ દેખાય છે.
અમે લોકો આત્મીય યુનિવર્સિટીથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી છોકરાઓને લઈને અમે અહીંયા આવ્યા હતા અને 15મી ઓગસ્ટે સ્વતંત્રતા પર્વના નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જે રેલી કાઢવાનો અભિયાન હાલ્યો છે, એનામાં અમે સફળતાપૂર્વક અમે એમાં ભાગ લઈએ.
ભારત દેશ વિશે તમે શું કહેશો?
અમે મીન્સ અમે પ્રાઉડ ફીલ કરીએ છીએ કે અમે ભારત દેશમાં જન્મ લીધો અને અમને આઝાદી અપાવી. એવા ગ્રેટ ઇન્ડિયન લીડર્સને અમને ખૂબ ખૂબ આભાર અને અમને આટલું ઇન્ડિપેન્ડન્સ દીધું એના માટે.
અને ભારત દેશ વિશે આપણે વાત કરીએ તો જેટલી વિવિધતા છે એટલી એકતા અને સનાતન ધર્મની જે પ્રવૃત્તિઓને આપણે જે વેગ મળ્યો છે એ થોડું જોતા ભારત દેશ વિશેની જે આપણી પ્રગતિ છે એને આપણે થોડી વધારે આગળ ને આગળ લઈ જઈએ અને આપણું યુવાધન આ વસ્તુથી પ્રેરાય અને પોતાનું યોગદાન સમજે, એ સંદર્ભથી કદાચ આ મોદી સાહેબની આ જે અભિયાન છે એમાં જોડાવા માટે અમે પોતાને બહુ આનંદ અનુભવીએ છીએ. પ્લસ અમારા વિદ્યાર્થીઓ પણ આમાં જોડાય અને આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
આજ રોજ જ્યારે 15મી ઓગસ્ટ આવી રહી છે ત્યારે આપણા ભારત દેશમાં નરેન્દ્ર મોદી સાહેબે har ghar tiranga યાત્રા શરૂ કરી છે. તેના માટે બધી શાળા કોલેજમાંથી બધા ઘણા વિદ્યાર્થીઓ આવેલા છે અને તિરંગા યાત્રામાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ ઘણા વિદ્યાર્થીઓ પણ આવેલા છે અને મોટા મોટા જે નેતાઓ છે તે પણ આવીને અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છે.
અને ભારત દેશ આપણે નામ લઈ ત્યાં આપણી ગજગજ છાતી ફૂલે. ભારત દેશ વિશે તમારા શબ્દોમાં લાગણી?
સાદી ભાષામાં કહું તો દરેક ક્ષેત્રમાં જે પ્રગતિમાં અત્યારે ટોચના શિખરે પહોંચતો એવો ભારત દેશ, વિવિધતામાં એકતાનું પ્રદર્શન કરતો આપણો ભારત દેશ, અલગ અલગ ભાષા તેમ છતાં બધા જ વ્યક્તિઓ એકબીજાની વાતને સમજી જાય એ અનુભવ એ માત્ર ભારત દેશ. અને બહારથી આવનારા લોકોને પોતાનામાં પોતાના સમજીને સમાવવાની લાગણી રાખે એ માત્ર એક આપણો ભારત.
આ દેશના અનેક નવયુવાન લોહિયાઓ આઝાદીની ચળવળ માટે ફાંસીના માચડે ચડી ગયા. એક બાજુ ગાંધીજીની ટીમ હતી, એક બાજુ ક્રાંતિકારોની ટીમ હતી. અગણિત લોકોએ પોતાના બલિદાનો આપ્યા છે. આ તમામ શહીદોને સતત સત વંદન.
ભારત માતા કી.